નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માતાની વ્યથા એક સત્ય ઘટના વિશે. એક દંપતી દિવાળીની ખરીદી કરવા જઈ રહ્યું હતું. પતિએ કહ્યું, જલ્દી કર, મારી પાસે ટાઈમ નથી. એટલું કહીને બેડરૂમમાંથી બહાર નીકળી ગયો. ત્યારે બહાર બેઠેલી તેની મા ઉપર તેની નજર ગઈ. કંઈ વિચાર કરીને પાછો રૂમમાં આવ્યો અને તેની પત્નીને કીધું કે શાલુ, તે માને પૂછ્યું તેમને કંઈ દિવાળી ઉપર લેવું હોય તો? શાલિની કહે, નથી પૂછ્યું, અને આ ઉંમરમાં એમને લેવાનું પણ શું હોય? બે ટાઈમ ખાવાનું અને બે જોડી કપડાં મળે એટલે બહુ થઈ ગયું. એ વાત નથી શાલુ, માં પહેલી વાર દિવાળી ઉપર આપણા ઘેર આવી છે, નહીં તો દરેક વખતે ગામમાં જ નાના ભાઈ પાસે હોય છે. અરે, એટલો બધો પ્રેમ મા ઉપર ઉભરાય છે તો ખુદ જઈને પૂછી લ્યો ને. આટલું કહી ને શાલિની ખભે બેગ લગાવીને બહાર નીકળી ગઈ. સૂરજ માની પાસે જઈને કહ્યું કે માં, અમે દિવાળીની ખરીદી કરવા જઈએ છીએ, તારે કંઈ મંગાવવું છે? માં કહે, મારે કંઈ નહીં જોતું બેટા, વિચારી લો, માં અગર કંઈ લેવું હોય તો કહી દેજો. સૂરજે બહુ જોર દઈને કીધું એટલે માં કહે, ઊભો રહે બેટા, હું લખીને આપું છું, તમે ખરીદીમાં ભૂલી ન જાઓ એટલે. એટલું કહીને માં અંદર ગઈ. થોડી વાર પછી આવી લિસ્ટ સૂરજને આપી દીધું. સૂરજે ગાડીમાં બેસતા બેસતા કહ્યું, જોયું શાલુ, માને પણ કંઈ લેવું હતું પણ કહેતી નહોતી. મેં જોર દીધું પછી લિસ્ટ બનાવીને આપ્યું. માણસને રોટી કપડાં સિવાય બીજી કોઈ ચીજની પણ જરૂર હોય છે. ઠીક છે. શાલિની કહે, પહેલાં હું મારી દરેક વસ્તુ ખરીદી લઉં પછી તમારી માની લિસ્ટ જોઈએ રાખજો. બધી ખરીદી કરી લીધા પછી શાલિની કહે, હું એસી ચાલુ કરીને ગાડીમાં બેઠી છું, તમે તમારી માની લિસ્ટની ખરીદી કરીને આવજો. અરે શાલિની, ઘડીક રહે, મારે પણ ઉતાવળ છે, માના લિસ્ટની ખરીદી કરીને સાથે જ જઈએ. સૂરજે ખીચામાંથી ચીઠી કાઢી અને જોઈને જ શાલિનીને કહે, બાપરે, આટલું લાંબુ લિસ્ટ? શાલિની કહે, ખબર નહીં શું શું મંગાવ્યું હશે, જરૂર એમના ગામમાં રહે તે નાના દીકરાના પરિવાર માટે ઘણો બધો સામાન મંગાવ્યો હશે. શાલિની ગુસ્સામાં ને ગુસ્સામાં સૂરજની સામે જોયું, પણ આ શું? સૂરજની આંખમાં આંસુ હતા અને આખું શરીર ધ્રુજી રહ્યું હતું. લિસ્ટની ચિઠ્ઠીવાળો હાથ પણ ધ્રુજી રહ્યો હતો. શાલિની બહુ જ ગભરાઈ ગઈ. શું મંગાવ્યું છે તમારી માએ, શું મંગાવ્યું છે કહીને જે એમની ચિઠ્ઠી હાથમાંથી ઝૂંટવી લીધી. હેરાન થતી શાલિની કે આટલી મોટી ચિઠ્ઠીમાં થોડા જ શબ્દો લખ્યા હતા અને એ ચિઠ્ઠીમાં લખ્યું હતું, બેટા, મને દિવાળી પર તો શું, પણ કોઈ પણ અવસર પર કંઈ નથી જોઈતું, પરંતુ તું જીદ કરે છે એટલે તારા શહેરની કોઈ દુકાનેથી અગર થોડો ટાઈમ મારા માટે મળતો હોય તો લેતો આવજે. હું તો હવે એક આથમતી સાંજ છું બેટા. ક્યારેક મને એકલા એકલા આ અંધકારમય જીવનથી ડર લાગે છે. પલ પલ હું પોતાની મોતની જે નજીક જતી જાઉં છું. હું જાણું છું બેટા, મોતને બદલી શકાતું નથી કે પાછું ઠેલાતું નથી. મોત એ એક પરમ સત્ય છે, પણ બેટા, આ એકલાપણું મને ડરાવે છે, મને ગભરામણ થાય છે. થોડો સમય મારી પાસે બેસ બેટા, થોડા સમય માટે પણ મારા બઢાપાનું એકલાપણું દૂર થઈ જશે. કેટલા વર્ષ થયા બેટા, મેં તને સ્પર્શ પણ નથી કર્યો. એકવાર આવ બેટા, મારી ગોદમાં માથું રાખીને સૂઈ જા. હું તારા માથામાં મમતા ભર્યો હાથ ફેરવું. શું ખબર બેટા, હું આવતી દિવાળી સુધી રહું કે ના રહું. ચિઠ્ઠીની છેલ્લી લીટી વાંચતા વાંચતા શાલિની પણ રડવા લાગી. માં આવી હોય છે? મિત્રો, આપણા ઘરમાં રહેતા વિશાળ હૃદયવાળા માણસો કે જેને આપણે ઘરડાની શ્રેણીમાં રાખીએ છીએ, જે આપણા જીવનનું કલ્પતરુ છે, આપણું માર્ગદર્શન છે, એટલે યથા યોગ્ય એમની સેવા કરો, માન સન્માન આપો અને હંમેશા યાદ રાખો, આપણો પણ બુઢાપો નજીક જ છે, એની તૈયારી આજથી જ કરી દો. આપણા કરેલા સારા ખરાબ કામ ગમે ત્યારે આપણી પાસે જ પાછા આવશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ જ આવી જ ઘટનાઓ અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.